નમસ્કાર, the Grand Saraswati Incredible Training Institute એટલે કે ટીજીએસ આઈટીઆઈમાંથી હું હેમંત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે જોત જોતામાં સંસ્થાના 15 વર્ષ પૂરા થઈ ગયા છે અને સંસ્થા એના 16મા વર્ષે પ્રવેશ કરવા જઈ રહી છે, ત્યારે સંસ્થાને સોળે કળાએ સંપૂર્ણ બનાવવા માટેના એક સુંદર ભાગીરથ પ્રયાસ કરી રહ્યા છે. મહદઅંશે બહુ સુંદર રીતે આપણે સફળ થઈ રહ્યા છે. કેમ? કારણ કે આપણે આઝાદીના 75 વર્ષને સાથે સાથે ઉજવી રહ્યા છે. ભારત દેશ હાલ અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો છે, અમૃત મહોત્સવ ઉજવી રહ્યો છે. તો આપણે પણ આપણા 15 વર્ષની જર્નીની અંદર 2021થી 75 વર્ષને ઉજવવા માટે 75 અલગ અલગ કોર્સ શરૂ કર્યા અને એમાં આપ સૌનો ખૂબ ખૂબ આપણને બહુ સારો પ્રતિસાદ મળતો રહ્યો. ઘણા બધા બહેનો અને ઘણા બધા લોકો ક્યાંય ક્યાંયથી આવ્યા. કોઈ આંબાવાડીથી આવ્યા, કોઈ આ બાજુ ઈસનપુરથી આવ્યા, કોઈ આ બાજુ ભાત, બદરખા, કાસિન્દ્રા, ધોળકાથી આવ્યા, આ બાજુ સાણંદ બાજુથી આવ્યા, રાણીપ બાજુથી આવ્યા. તો દિવસે ને દિવસે કંઈક ને કંઈક અમને નવતર પ્રયાસો કરવાનું ખૂબ ગમ્યું અને અમે કરતા રહ્યા. એના માટે આપનો સૌનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ વર્ષે 2024-25માં પણ આપણે આઝાદીના 75 વર્ષને ઉજવવા માટે ખાસ વિદ્યાર્થીઓ માટે લઈને આવ્યા છે. અત્યાર સુધી આપણે જે કામ કર્યા એ અલગ, આ વર્ષે આપણે બાળકો માટે ખાસ સૌથી ઓછી ફી અને સર્વોત્તમ શિક્ષણ, સૌથી ઓછી ફી અને સર્વોત્તમ શિક્ષણના હેડિંગ સાથે આપણે એવું કરવા જઈ રહ્યા છે જેમાં તમામ ધોરણના બાળકોને એમની ઘરની પરિસ્થિતિ પ્રમાણે આપણે એમને ભણાવવાના અને ભારત દેશના આઝાદીના 75 વર્ષની અંદર એક આ ઉમેરી રહ્યા છે, એક મોર મુગટમાં મોર પંખ ઉમેરી રહ્યા છે, એમ એમને રોજગાર સુધી પહોંચાડવાના એક સુંદર પ્રયાસ સાથે આ કાર્ય કરી રહ્યા છે. તો આવો, આપમાંથી કોઈ પણને ખૂબ જ ઓછી ફી સાથે ભણો અને આપ ઉચ્ચ પરિણામ મેળવો એવું આપણે આ વર્ષે કરવા જઈ રહ્યા છે.
સાથે તમને વાત જણાવું કે આઝાદીના 75 વર્ષની અંદર આપણે ઘણા બધા કોર્સ શરૂ કર્યા હતા. ખાસ બહેનો માટે આપણે ટેગલાઇન રાખી હતી, શીખો, શીખવાડો અને કમાઓ. તો એની અંદર ઘણા બધા બહેનો શીખવા આવ્યા. સીવણ, પાર્લર, ખાખરા બનાવતા શીખ્યા, ઘરગથ્થુ પાકીટો બનાવતા શીખ્યા, આઈસ્ક્રીમ બનાવતા, કેક બનાવતા, રસોઈ બનાવતા, ટુ વ્હીલર, ફોર વ્હીલર ચલાવતા શીખવા આવ્યા અને શીખીને અનેકને શીખવાડ્યું અને કમાવા પણ લાગ્યા. તો એનો અમને ખૂબ આનંદ રહ્યો. સાથે બીજી ટેગલાઇન હતી શિક્ષણ, સેવા અને રોજગાર. તો શિક્ષણની અંદર તો આપણે આગળ વધતા જ રહ્યા હતા, સેવાની અંદર પણ ખાસ કરીને ઘરે બેઠા કામ આપીને ઘણા બધા બહેનોએ એમનો વ્યવસાય શરૂ કર્યો. અને રોજગારની અંદર વચ્ચે કોઈ પણને રાખ્યા વગર ડાયરેક્ટ રિક્રુટમેન્ટ આપણે જે તે સંસ્થાઓમાં અને જે જે કંપનીઓમાં કર્યું અને અનેક બાળકોને, અનેક વ્યક્તિઓને રોજગારી સુધી પહોંચાડ્યા. એનો દિલથી ગર્વ પણ છે અને આપ સૌએ આ મેસેજને પહોંચવા કરવા માટે ખૂબ સારો ભાગીદાર અમને સહયોગ આપ્યો છે, એના માટે પણ અમે આપનો આભાર માનીએ છીએ. આ સાથે સંસ્થાના ઘણા બધા એવા વિદ્યાર્થીઓ જેઓ ડૉક્ટર પણ બન્યા, એન્જિનિયરમાં ગયા અને એન્જિનિયરમાં સફળ થયા. ઘણા બધા વિદ્યાર્થી આઈએલટીએસ પાસ થયા અને અનેક વિદ્યાર્થીઓને પોતાના મનગમતી કરિયરમાં આગળ વધવાનો મોકો મળ્યો. નર્સિંગ આપણે ચાલુ કર્યું તો નર્સિંગની અંદર શિક્ષણ કર્યા પછી નર્સિંગની અંદર એ લોકો હોસ્પિટલમાં ગયા અને એમાં એમને રોજગાર મળી. સીડેક ભારત સરકારનું કોમ્પ્યુટર સેન્ટર શરૂ કર્યું તો કોમ્પ્યુટર થકી ઘણા બધાને રોજગારી મળી, નોકરીઓ મળી. ઘણા બધા એવા આવ્યા, 40-40 વર્ષની ઉંમર હતી તે છતાંય ટેલી શીખ્યા અને 15-20 હજારની જોબ શરૂ કરવા લાગ્યા. તો આવા ઘણા બધાના અમને ફોન આવે, સર હું આજે અહીંયા સેટ છું, પાર્લરમાં છેક નેશનલ લેવલના અને રાજ્ય કક્ષાના લેવલના એવોર્ડ મળ્યા. આવું બાળકો માટે પણ કર્યું કે બાળકો માટે cricket, karate, drawing, art, dance, drama, આ બધા ઘણા બધા કોર્સ થયા. એમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓને સારા એવા એવોર્ડ મળ્યા, નેશનલ લેવલ સુધી પહોંચ્યા. તો જેવા જેવા પ્રોગ્રામ કરતા રહ્યા, કાર્યક્રમ કરતા રહ્યા, સ્કિલના પ્રોજેક્ટ કરતા રહ્યા અને સામે જેને જેને ખૂબ સારું મળ્યું છે એવા વાલીઓના સામે ફોન પણ આવવા લાગ્યા, સર બહુ સુંદર છે, આ રીતે છે, હજુ તમે કંઈક આગળ સારું કરો, આવી એવી અલગ અલગ એ કરવા લાગ્યા. તો હવે આપણે કોઈ વિદ્યાર્થીઓને વિદેશમાં પણ જવું હોય તો પણ આપણે એમને વિદેશ મોકલવા માટે, ચાહે અભ્યાસ માટે ચાહે જોબ માટે કોઈ પણ વ્યક્તિને જવું હોય તો એમાં પણ આપણે મદદ કરી રહ્યા છીએ. ચાહે સિંગાપુર, યુકે, કેનેડા અથવા દુબઈ, ગમે ત્યાં તમને જ્યાં યોગ્ય લાગતું હોય.
સાથે બીજા કોર્સ આપણે એવા કે જેને જવાહર નવોદય વિદ્યાલયમાં અભ્યાસ માટે આગળ વધવું હોય કે કોઈ ઓબ્જેક્ટિવ પરીક્ષાઓ આપવી હોય તો એના પણ ક્લાસ શરૂ કર્યા. તો ધીમે ધીમે પ્રગતિના પંથે વધી પણ રહ્યું છે અને તમારા બધાનો ખૂબ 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 સાથ મળી રહ્યો છે. તમે આ બધા ફોટા જોઈ રહ્યા છો, તમે જે સ્ટેટસ જોઈ રહ્યા છો અને એ લોકો સુધી પહોંચાડી રહ્યા છો, એના માટે અમે ઈશ્વરની યાદ સાથે તમને ધન્યવાદ કરીએ છીએ. અને આ ભાગીરથ પ્રયાસ આપણે આ 2024-25 સુધી પણ કન્ટિન્યુ રાખવાના છીએ અને 25 પછી આપણે એને પૂર્ણાહુતિમાં લઈ જવાના છે. તો આ વર્ષે તમારી આજુબાજુ કોઈ એવા વિદ્યાર્થી હોય જેને ભણવું હોય, 1થી 12માં ટ્યુશન ભણવું હોય કે પછી એમને સ્પોકન ઇંગ્લિશ કરવું હોય, કંઈ પણ, તો આવો સૌથી ઓછી ફી અને સર્વોત્તમ શિક્ષણના આ વર્ષના મથાળા હેઠળ, ટેગલાઇન હેઠળ આપણે ભારત દેશના આઝાદીના 75 વર્ષ ઉજવી અને જે ઘડવૈયાઓએ ભારત દેશને આઝાદી અપાવવા માટે ખૂબ ભાગીરથ પ્રયાસ કર્યા છે, એ ભાગીરથ પ્રયાસમાં આપણે એમને યાદ કરી એક સાચી શ્રદ્ધાંજલિ આપીએ, એના માટેનો આ સુંદર પ્રયાસ છે. તો આવો આ વિડીયોને આપને પસંદ આવે તો આપના સ્વજનો, સ્નેહીજનો, મિત્રો, વિદ્યાર્થીઓ, વાલીઓ સુધી પહોંચાડજો. મારો મોબાઈલ નંબર છે 9904020111. ફરી બોલું છું, 9904020111. તો આ નંબર પર મને વોટ્સએપ મેસેજ કરશો તો આનાથી પણ વિશેષ વધારે માહિતી આપને મોકલીશ. આવો સાથે રહીને ભારત દેશને વિશ્વગુરુ બનાવવા માટે આગળ વધીએ. જય હિન્દ.